નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ચાર એવી ખરાબ આદતોનું જે પચાસ વર્ષથી વધારે ઉંમરના લોકોમાં દુખાવા અને સાંધાઓ જકડાઈ જવાનું કારણ બની શકે છે. પણ ચિંતાનો કોઈ વિષય નથી, હું એની સાથે સાથે તમને એ પણ બતાવવાનું છું કે આ વસ્તુનું સોલ્યુશન કેવી રીતે લાવવાનું. તો સૌથી પહેલા તો આપણે જોઈએ કે એવી કઈ પહેલી વસ્તુ છે જેના કારણે સાંધાઓમાં દુખાવો થઈ શકે કે પછી સાંધાઓ જકડાઈ શકે છે. તો સૌથી પહેલી ખરાબ આદત તો મિત્રો એ છે કે લાંબા સમય સુધી બેસી રહેવું. જ્યારે આપણે લાંબા સમય સુધી બેસી રહીએ છીએ ત્યારે હિપ્સની આગળના ભાગે આવેલા સ્નાયુઓ એ જકડાઈ જાય છે, એ ટાઈટ થઈ જાય છે અને જેના કારણે લાંબા સમયે આ ટાઈટ સ્નાયુઓ આપણા કમરના દુખાવાનું કારણ બને છે. કમરના દુખાવાનું કારણ કેમ બને છે? કેમ કે આ ટાઈટ સ્નાયુઓ આપણા પેલ્વિસને આગળની તરફ ખેંચે છે, જેના કારણે કમરનો જે કર્વ છે એ વધી જતો હોય છે અને જેના કારણે આપણને કમરમાં દુખાવો ચાલુ થઈ શકે છે. પણ ગભરાવાની જરૂર નથી, અગર ઓલરેડી એ મસલ્સ ટાઈટ છે તો એને કેવી રીતે રિલેક્સ કરવા, કેવી રીતે ફ્લેક્સિબલ બનાવવા એ આપણે હવે જોઈશું. તો સૌથી પહેલા તો મિત્રો, કોઈ પણ એક્સરસાઇઝ અમારી કરતા પહેલા એ ખાસ જાણી લેવું કે બધી જ એક્સરસાઇઝ બધા માણસો માટે સુટેબલ હોય એ જરૂરી નથી. તો કોઈ પણ એક્સરસાઇઝ કરતા પહેલા તમારા ફેમિલી ડોક્ટર કે ફેમિલી ફિઝિશિયન કે ફિઝિયોથેરાપિસ્ટની સલાહ જરૂરથી લેવી. તો હવે આ હિપના આગળના ભાગના સ્નાયુઓને ખેંચવા માટે, ફ્લેક્સિબલ બનાવવા માટે સૌથી સરળ એક્સરસાઇઝ એ છે કે એક પગ આગળ રાખી અને બીજા પગને આવી રીતે નીચે જમીન પર મૂકી આવી રીતે આ નેવું ડિગ્રીનો ખૂણો બને એવી રીતે બેસી જવું. પછી ખાલી એટલું જ કરવાનું છે કે પેલ્વિસને સ્ટ્રેટ ન્યુટ્રલ પોઝિશનમાં રાખી અને આપણે ખાલી બોડીને સ્ટ્રેટ આવી રીતે આગળ લઈ જવાનું છે. તમે જેવું એને થોડુંક પણ આગળ લઈ જશો, તમને આગળના ભાગે જે પગ નીચે છે ત્યાં આગળ તમને એક સ્ટ્રેચ ફીલ થશે. એ સ્ટ્રેચને વીસથી ત્રીસ સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાનું છે અને પાછું આવી જવાનું છે. હવે ઘણા વડીલોને આગળ હોય કે નીચે જમીન ઉપર ની મૂકતાની સાથે દુખાવો થાય છે, તો આ એક્સરસાઇઝ તમે પલંગ ઉપર પણ કરી શકો છો, એમાં કોઈ વાંધો નથી, કે પછી નીચે ગાદલું મૂકીને પણ આ એક્સરસાઇઝ કરી શકાય છે. પણ ધ્યાન રાખવું કે આ એક્સરસાઇઝ બંને પગે વારાફરતી વારા રિપીટ કરવી એટલીસ્ટ ફાઈવ કાઉન્ટ્સ માટે. ધ્યાનથી જોઈ લેજો કે નાઇન્ટી ડિગ્રીઝનો ખૂણો બનવો જોઈએ જે પગ આગળ છે ત્યાં. નીચેનો પગ એકદમ સીધો રહેશે, બોડી સ્ટ્રેટ રહેશે અને ખાલી આપણે આગળની તરફ આવી રીતે જવાનું છે. અહીંયા આગળના ભાગે આપણને ખેંચાણ અનુભવાય, બસ એટલું ત્યાં સુધી પકડી રાખવાનું વીસથી ત્રીસ સેકન્ડ માટે અને પછી રિલેક્સ કરી દેવાનું. આના સિવાય બીજી વસ્તુ આપણે એ કરી શકીએ કે કન્ટિન્યુઅસ બેસવાનું ટાળો. ત્રીસ મિનિટથી વધારે જ્યારે તમારે બેસવાનું થાય તો ત્રીસ મિનિટ પછી તમારે ઊભા થઈ જવાનું, ખાલી જસ્ટ એક નાનું રાઉન્ડ મારી અને પાછા સિટિંગ પોઝિશનમાં કે તમારી ચેરમાં પાછા બેસી જાઓ. પણ ત્રીસ મિનિટથી વધારે કન્ટિન્યુઅસ બેસવું નહીં, જેથી કરીને આપણે જે સ્નાયુઓ ટાઈટ થઈ જાય છે એને થતા અટકાવી શકીશું. હવે સેકન્ડ એવી એક્ટિવિટી કે જેના કારણે પચાસ વર્ષથી વધારે ઉંમરના લોકોમાં તકલીફ થઈ શકે છે એ છે કે આપણા ખભા જે આપણે આવી રીતે રાઉન્ડ કરીને રાખીએ છીએ.
ઘણા બધા લોકોને આપણે આદત જોઈ છે કે કોઈ પણ છાપું વાંચતી વખતે કે મોબાઈલ યુઝ કરતી વખતે આપણા જે ખભા છે આવી રીતે આગળની તરફ નમી જાય છે, તો એના કારણે પણ પોસ્ચરમાં ઘણા બધા ચેન્જીસ આવે છે. ઘણા લોકોને નેક પેઇન થવાના ચાન્સીસ વધી જાય છે, બેક પેઇન થવાના ચાન્સીસ વધી જાય છે. તો આ વસ્તુને અટકાવવા માટે શું કરવું? તો આ વસ્તુ અટકાવવા માટે તમારે ફરીથી બે એક્સરસાઇઝ કરવાની છે. આવી રીતે જસ્ટ ખાલી સીધા ઊભા રહીને હાથ બંને આગળ લઈ જઈ અને બંને હાથ પાછળ લઈ જવાના છે, જેટલા બને એટલા ખેંચીને રાખવાના છે અને દસથી પંદર સેકન્ડ સુધી પકડી રાખવાના છે અને પછી પાછા એને આગળની તરફ લઈ અને નીચે મૂકવાના છે. આ એક્ટિવિટી પણ તમારે પાંચથી દસ વાર માટે કરવાની છે, જેથી કરીને જે સ્નાયુઓ આપણા પાછળના જે બેકના મસલના સ્નાયુઓ છે જે વીક થઈ ગયા છે એને આપણે સ્ટ્રોંગ કરી શકીશું. સાથે સાથે ખભાના જે આગળના સ્નાયુ જે ટાઈટ થઈ ગયા છે એને આપણે સ્ટ્રેચ પણ કરી શકીશું. અને આના પછી બીજી એક્ટિવિટી એ કરવાની છે કે બંને હાથને આવી રીતે સીધા લઈ જવાની જગ્યાએ થોડાક ઉપર રાખી, ઓલમોસ્ટ તમે જોઈ શકો છો કે ફોર્ટી ફાઈવ ડિગ્રીનો એંગલ આવી રીતે અહીંયા બનાવી અને એને પાછળની તરફ ખેંચવાનું છે અને ફરીથી હોલ્ડ કરી રાખવાનું છે પંદર સેકન્ડ માટે. અને આ એક્ટિવિટી પણ પાંચ વાર રિપીટ કરવાની છે અને જેના કારણે આપણે જે ખભા આવી રીતે આગળની તરફ ઝૂકી ગયા છે એને આપણે સ્ટ્રેટ કરી શકીશું અને એના કારણે થતી તકલીફોને પણ અટકાવી શકીશું. હવે ત્રીજી અને સૌથી ખરાબ આદત જે પચાસ વર્ષથી વધારે ઉંમરના લોકોમાં જોઈન્ટના દુખાવા કે પછી સાંધાઓના જકડાઈ જવાનું કારણ બની શકે છે એ છે કે આવી રીતે ટેકો લઈને ઊભા થવાની આદત. હવે મિત્રો, આમાં ખોટું એ છે કે જ્યારે તમે ઊભા થતી વખતે હાથનો સપોર્ટ લઈને ઊભા થાઓ છો તો જે પગના સ્નાયુનો યુઝ થવો જોઈએ, પગના સ્નાયુઓ જે મજબૂત થવા જોઈએ એ નથી રહેતા, જેના કારણે આગળ જતા શું થશે કે પગના દુખાવા એટલે કે ઘૂંટણના દુખાવા થવાનું ચાલુ થઈ જશે, કેમ કે ઘૂંટણ ઉપર પ્રેશર વધારે આવે છે, ઘૂંટણના સ્નાયુ મજબૂત નથી રહ્યા, તો એ જ તકલીફ આપણને થઈ શકે છે ખાલી આવી રીતે સાંધાનો સપોર્ટ લઈ અને ઊભા થવાના કારણે. તો મહેરબાની કરીને સૌથી પહેલા તો ઊભા થવું હોય તો પ્રયત્ન કરવો કે અગર ના થવાય, થોડાક પણ સપોર્ટની જરૂર હોય તો બંને હાથ ઘૂંટણ પર મૂકી અને ઊભા થવાનો પ્રયત્ન કરો, જેથી કરીને આપણા પગના સ્નાયુનો યુઝ થતો રહે. અને પાછા બેસતી વખતે પણ ટ્રાય કરો કે બંને હાથ આગળ રાખી અને પછી ધીમે ધીમે બેસો, એકદમથી ફટાક દઈને. જેમ અમુક લોકોની આદત હોય છે કે ચેર જોઈને એકદમ ફટાક દઈને બેસી જાય, એવું ના કરો, એવું કરવાનું ટાળો અને ધીમેથી હાથ આવી રીતે સાથળ પર મૂકી અને ધીમે ધીમે બેસવાનું કરો, જેથી કરીને પગના સ્નાયુને આપણે મજબૂત રાખી શકીશું. હવે ચોથી અને છેલ્લી ખરાબ આદત જે આપણને આગળ જતા તકલીફ આપી શકે છે એ છે કે શ્વાસ રોકીને કોઈ પણ કામ કરવું. એક્ઝામ્પલ આપું તો જ્યારે કોઈ પણ માણસને કંઈક નીચેથી ઉઠાવવું હોય કે આગળથી લેવું હોય તો એ શું કરશે? આવી રીતે આમ શ્વાસ રોકશે, પછી કંઈક આમ ઉઠાવશે અને પકડી અને પછી એ વસ્તુને નીચે મૂકશે. હવે આ વસ્તુમાં થાય છે શું કે જ્યારે તમે શ્વાસ રોકીને રાખો છો તો એના કારણે તમારી એબડોમિનલ કેવિટી ઉપર પ્રેશર વધારે આવે છે, જેના કારણે આપણા જે કોર મસલ્સ હોય એનો યુઝ નથી થતો અને સાથે સાથે પ્રેશર વધારે હોવાના કારણે બીજા જે ઓર્ગન્સ છે એને પણ આપણે ડેમેજ કરી શકીએ છીએ. તો જેથી કરી આ આદત ખાસ કરીને ટાળવાની છે, જેના કારણે આપણે આગળ જતા જે વધારે થતા નુકસાન છે એને પણ અટકાવી શકીએ છીએ. તો પ્રયત્ન એવો કરવો કે કોઈ પણ વસ્તુ તમે કોઈ પણ એક્ટિવિટી કરતા હોય, કોઈ પણ વસ્તુ વજનવાળી ઉચકતા હોઈએ તો આપણે શ્વાસ રોકી નથી લેવાનો, શ્વાસ કન્ટિન્યુઅસ લેતા રહેવાનું છે. જેમ કે ફરીથી એક વસ્તુ કરીને બતાવો તો મારે નીચેથી કંઈક લેવું છે તો શ્વાસ રોકવાની જગ્યાએ નોર્મલ શ્વાસ લેતા લેતા કે પછી જ્યારે ઉઠાઈએ ત્યારે શ્વાસ મોઢેથી બહાર કાઢતા, જેમ કે શ્વાસ લીધો, વસ્તુ ઉઠાવી અને પછી શ્વાસ બહાર કાઢતા કાઢતા ઊભા થાવ, જેથી કરીને જે એબડોમિનલ કેવિટી પર પ્રેશર વધી જાય છે એને આપણે અટકાવી શકશું અને એનાથી થતા ગેરફાયદાને પણ ટાળી શકશું. તો મિત્રો, આ ઇન્ફોર્મેશન અગર તમને ગમી હોય અને તમને વધારે જાણકારી જોઈએ છે આવી જ ફિઝિયોથેરાપી રિલેટેડ, તમારા હેલ્થ રિલેટેડ અને સ્પેશિયલી પચાસ વર્ષથી વધારે ઉંમરના લોકો માટે, તો આજે જ Physiotrendz Gujaratiને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો તમારા સ્વજનો સાથે, જેથી કરીને વધારેમાં વધારે લોકો આ વસ્તુનો લાભ લઈ શકે.